તો ફાઇનલી મિત્રો આપણે તો રેલી આવેલા હતા ને મારો ભાઈ, તો નાનજીભાઈ બધા આટ ટેલા મારે છે મારો ભાઈ. કેમ છો બધા, મજામાં ને યાર?
મજામાં ફેર બહુ છે એમ તો.
હા ભાઈ, ફોર વ્હીલમાં મારો ચક્કર ચડી ગયા ભાઈ ને યાર કા. ને આ બધું જો મસ્ત મજાનો દરિયો મિત્રો, જો અહીં કેટલા બધા મસબા જો તમને દેખાય યાર, મને તો દેખાય જ છે યાર, મસ્ત મજાના મસબા ઊભા તો કેટલા બધા જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત છે મારો ભાઈ.
અહીંયા છે.
અને એક અહીંયા પડ્યો હતો મારો ભાઈ. ને દરિયો કેવો મસ્ત મજાનો, આપણી કરતા અહીંયા મજા આવે અહીંયા.
અને અમે આવી જતા એલા.
રે ને મિત્રો અહીંયા અહીંયા આવી ગયા આપણે, ત્રીસ ગુના આવી ગયા, પણ આપણે ને ના ગરમી થતી ને મારો ભાઈ, એટલે આ બધું દરિયા આંટો મારો ભાઈ આવી ગયા મારો ભાઈ. એમ મજા આવે ને, વાતાવરણ બહુ છે. એવા મારો ભાઈ છોકરી જોવા એ તે મારા લવજીભાઈ માટે કે મારા ભાઈ પાણી આવે ધ્યાન રાખવું પડે ને ગળી જાય અંદર પા. તો લવજીની ને એની છોકરી જોવા આવેલા હતા રેલિયા, અહીં ગોપનાથમાં આવેલું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા આવશે મારો ભાઈ. ને આમાં જો ઓલા સાયકલા બેઠા મારો ભાઈ, તમને દેખાય નહીં
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો ઓલા બોટ કેમ તરે એમ તરે મારો ભાઈ. ને આની દરિયાની વિશાળ ઝાડવા ઊભા જો તમને દેખાય જો, આ ઝાડવા જો આ તમને દેખાય ને તો સાયકલા ઉડે જો, એવું છે બધું કંઈક મસ્ત મજાનું મારો ભાઈ. ને આ બધા વીડિયો ઉતારે ને મારો ભાઈ, આ શું છે ખબર છે તમને કોઈને?
પવન કીધી આ મેં કીધું
આ શું છે ખબર છે? આમાં હે ને મિત્રો માઇકું હલવાઈ જાય આમાં.
અહીં તો સોટી અહીંયા સોટી જઈ અને ના
આમાં નાનજીભાઈ અને આ એક જો આ મિત્રો અહીં માઇક દેખાય તમને જરી, આ માઇક છે મારો ભાઈ, એને કરોળી અંદર ખાઈ જાય પછી મારો ભાઈ, કા ભાઈ ખાઈ જાય ને મારો ભાઈ. હા પણ
માઇકું મરી જાય, કરોડ જ્યાં ધરાઈ જાય એટલે કોઈને આપણને મળી જાય.
આપણને બે ડોબો ભાઈ ની ખબર પડે નહીં, આ મેં ક્યાં આવે ફાકા કેટલા બધા જો આમાં.
હા, એ વાત સાચી છે.
રાજુ, હા તો થોડી સુલીને અહીંયા આવી હોય તો મજા આવે.
હાલ હાલ આમાં રાજુ પટેલ ને બધા જો મહેમાન ને બધા ધનજી ને શામજી ને છવજી ને લવજી ને લવજી નો આવે ને.
ના બાદ કેટલી ગરમી છે કા?
ફાઇનલી ગેસ આપણે ને મિત્રો મારા ભાઈ મહેમાનને સોડા લાવીને કહેતો આપણે ભાગી રહ્યા. શું કહું તમારું સોડા પીવા ભાગ્ય મારો ભાઈ, નકર ઠેરી જાય આપી મજા નહીં આવે.
સોડા પીવા.
ને આવાની કંપની કોઈ નીકળતા ને બોલો ને અમે કંઈક કામકાજ ચાલુ હોય મારો ભાઈ.
મિત્રો, આ શું છે તમને ખબર છે કઈ? આ મિત્રો આ છે, બતાવ્યું બતાવ્યું શું છે?
હા
ઝાલા ઝાલા કરોળિયાના માઇકું મારવાનું
આ છે ભાઈ, મેને શું કહેવાય આમાં, શું કહેવાય, કરોળિયા, કરોળિયાને એને ખાવાનું છે વસ્તુ આમાં જમા થઈ જાય તો અહીંયા માઇક છે એ જમા થઈ જાય.
ચોટી કેમ?
આપણે મિત્રો ને હાલે હાલે અમારો ભાઈ આવે ઠેબા મારો ભાઈ, આપણે એને ભાગ્ય ભાઈ થોડા બોડા પી લઈ. કાનંદજી ભાઈ શું કેવું તમારું?
હા ઓ ભાઈ, હા સીતરા.
આમ કસરો તો જોવો મારો ભાઈ, પગમાં તો જોવો તમે આમ આ બધે સડે બહ બાટી જોવો. આ અમારે બે વાંહે છે પાલટી. રેડી રેડી ભાઈ, એકદમ મસ્ત લાગે.
કેમ લાગે અમે કાકો દીકરો કેમ લાગે?
તો હાલો મિત્રો સોડા બોડા પીવી આપણે. તો ફાઇનલી ગેસ નવો દિવસ ઉગી જશે ને આપણે જવાનું છે આજે મોવા મારો ભાઈ. કાલે ગયેલા હતા ગોપનાથ બાજુ રેલિયા છોકરી જોવા એથી લવજીભાઈ માટે. તો આજે નવો દિવસ ઉગી જશે ને આજે જવાનું છે મોવા મારો ભાઈ. મોવા જવાનું છે આપણે, લારી લેવા જવાનું છે. લારી નવી બનાવી રહી છે આપણે, તો જશું મોવા ને હું તમને બતાવી કેવી લારી છે, હું છે બધું. તો આપણે જવું, કન્ટિન્યુ વીડિયો બને રહેજો.
તો ફાઇનલી કે જો આપણી લારી મસ્ત મજાની નવી છે, જો તમે બનાવરાવી નવી મસ્ત મજાની જો.
તો હવે જો મિત્રો, આ મસ્ત મજાની લારી છે અને જો આવું કંઈક લખેલું છે હરિહોમ ટેલર નેસવડ નેવડ મોવા બનાવી આપણે મસ્ત મજાની. ને આ ટાયર છે એ તમારા ભાઈ એમઆરએફના ટાયર છે મસ્ત મજાના. તો જો આવી કંઈક લારી છે, બહુ મસ્ત બનાવેલી છે મારો ભાઈ, તમારે કોકને બનાવી હોય. ને આ છે મિત્રો હાઇડ્રોલિકની નળી ને એવું બધું, ને આગળ ચિત્ર બિત્ર બધું મસ્ત પેન્ટિંગ.
તો ફાઇનલ ગયા છે ને ઉલાળવાનું કામકાજ ચાલુ કરે. જો ચેક તો કરવું પડે ને અમારો ભાઈ ઉલ્લેખ ને બોલતી એમ. જો લારી મસ્ત મજાની બની છે, કલર બલર જો તમે હાઇડોલી બાયડોલી જો. મિત્રો છે ને આપણે લારી આવી ગઈ છે મારો ભાઈ મસ્ત મજાની. મારો પપ્પા લઈને વી આવે ને અમે બે બે આવે ગાડી લઈને મારો ભાઈ થોડોક સામાન લેવાનો તો ગેરેજનો, તો એમ બે બે ગાડી લઈને વી આવે. મારો ભાઈ ટ્રેક્ટર લઈને આગળ પૈગા છે મારો ભાઈ અગિયાર બાર વાગ્યાની વાત, ત્યાં આગળ પૈગા છે એક વાગે.
તો જો આપણે લારી આવી ગઈ છે મસ્ત મજાની. અમારે કાનોને બધા જોવે છે ભાઈ, અમે તો જોઈને આવ્યા,
અમારે કાનાભાઈને જોઈ તો પડે જ તે મારો ભાઈ. તો જો આવી મસ્ત મજાની લારી યાર, મસ્ત કલર છે યાર. કેવો કલર કોમેન્ટમાં કહેજો અમારો ભાઈ, કેવો કલર છે કાના?
બ્લુ કલર, વાદળી
બ્લુ બ્લુ વાદળી છે મારો ભાઈ, એવું છે કંઈક કાનાભાઈ કે આપણને ખબર નહીં અમારો ભાઈ.
વાદળી કહેવાય.
તો તો મોથી લારી બારી બની ગઈ એક બે દીમાં ત્રણ દીમાં કમ્પ્લીટ. તો આવી લારી મસ્ત મજાની ભાઈ. તો ફાઇનલી મારો ભાઈ ને આપણે હવે ને જમી કરવી લીધું ને ભાગ્ય મારો ભાઈ ગેરેજ હતું, આ કંઈક સામાન છે મારો ભાઈ લેવા કિચન ભાઈની ગાડીનો, તો આપણે ભાગ્ય મારો ભાઈ ગેરેજ હવે.
તો ફાઇનલી મિત્રો જો આ છે એન્જિન આખે આખું બનાવ્યું નવું, નવેસરથી બનાવ્યું. જુઓ આ છે, આ કંઈક બધું નવું નાખેલું, આ ટાઈમિંગ ચેન્જ છે, આ નવી નાખેલી છે. ને આ છે બધું હેડ બ્લોક ને એવું આ બધું ફિટ કરી નાખેલું જુઓ આ ટેપેટ ને એવું છે બધું ફિટ કરી નાખેલું છે. ખાલી હવે ને આમાં સોંટાડો ને આપણે આમાં ફિટ કરાવવાનું ને ખાલી, બાકી કમ્પ્લીટ થઈ ગયેલો જો મસ્ત જો. આ હેડ ને એવું હોય તો બધું બેરિંગ ને એવું દેખાય તમને તો આવું બધું હોય કે એન્જિનની અંદર મારો ભાઈ. આ બધા બોલ ને એવું છે ને આ ટાઈમિંગ ચેનનું એ બધું તો એ બધું ફિટ કરવાનું છે આપણે. આ છે મારો ભાઈ પિસ્ટન, જો મને બોલું ભાઈ કાઢે પિસ્ટન છે તો મસ્ત મજાનું. તો આ રિંગ હોય પિસ્ટનમાં ફિટ કરવાની હોય તો આવડે નહીં આપણને, કારીગર હોય ને આવડે, બાકી ન આવડે. ને આ પિસ્ટન છે તો આની અંદર આવે પિસ્ટન, જો કેવી રીતે ફિટિંગ કરે જોતો તમે. આ બધું ઓઇલ બોઇલ કરવું પડે એટલે એને પિસ્ટન હરે કાંઈ કામ એટલે ચેક કરે છે તો ફિટિંગ નહીં કરતા, રેડી થઈ રહેશે ને એમ. જો ઓઇલ કરીને ચેક કરી લીધો ભાઈ મસ્ત મજાનું. જો આ છે મિત્રો લોક, જો અહીં ફિટ કરવાનું છે આપણે. તો અહીં કેવડમ થયો લોક જો. હા છે મિત્રો ડિસમિસ, વાંધી ફિટ કરવાનું આપણે તો.
આપણને આવડતું નહીં, એ કરીએ છીએ મારા ભાઈ.
મારા ભાઈ કે ભાઈ આવડતું ને ભાઈ, આવડે ને થોડું મારો ભાઈ ફિટ કરતા હોય મારો ભાઈ.
મારો ભાઈ આ છે ડિસમિસ, મારો બાને કેવું કહેવાય, જાડું મોટું ડિસમિસ કહેવાય. ને આ છે આપણે એન્જિન મારો ભાઈ મસ્ત મજાનું થઈ ગયું ને સડાવવાનું છે અહીંયા, સડાવી દઈએ આપણે હવે મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો.
તો ફાઇનલી કહીશ આપણે એન્જિન ચડાવી દીધું છે મસ્ત મજાનું. તો
એક બોલ બોલ ત્રણનું બાકી અમારો ભાઈ, એક બે ત્રણ બાકી, બાકી ત્રણે લીધા. તો
આ મેગ્નેટનું બધું કોઇલ ને બોઇલ ને એવું તો અને અમારા મહેશ આવો તો મહેશ ઈશ્વરભાઈ એવા તો આપણે ચડાવી દીધું ને. આ જો ટાઈમિંગ છે ને બધું મેળવવાનું હોય તો મસ્ત મજાનું એવું કંઈક. તો આ કાર્બેટર કાર્બેટર મારો ભાઈ ચડાવવાનું બાકી છે, તો ચડાવી નહીં દઈએ આપણે.
તો ફાઇનલી કેસ આપણે ઘરે વહી વર્ષે મારો ભાઈ કંઈક એન્જિન બનાવવાનું ને મારો ભાઈ મોડું થઈ ગયું હતું, કંઈક સડાવવામાં ફિટિંગ ફિટિંગ કરવાનું હતું અને બીજી ગાડી આવી ગયું રિપેરિંગમાં, તો એટલે મોડું થઈ ગયું મારો ભાઈ, અંધારું થઈ ગયું, જમી લીધા આપણે, ઘણી વાર લાગી ગઈ મારો ભાઈ. તો એને વીડિયો આપણે અહીં પૂરો કરીએ મારો ભાઈ. તો ચેનલમાં ન હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ. તો મળી નેક્સ્ટ વ્લોગમાં, તબ કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.